આજે આપણે શીખીશું સુરતી પાપડીનું ગ્રીન શાક. તો પાપડી, કંદ અને બટેટા મેં ધોઈને સમારી લીધા છે અને તેલ ગરમ થાય એટલે એમાં બટેટા અને કંદ નાખીને થોડીવાર સાતળશું. જેવો કલર ચેન્જ થાય એટલે આપણે પાપડી નાખીશું અને હળદર, મીઠું નાખીને થોડીવાર માટે આમ જ ઢાંકીને મૂકી દઈશું. હવે ગ્રેવી માટે આપણે એક મિક્સર જારની અંદર વટાણા, લીલા ચણા, કોથમીર, આદુ મરચાંની પેસ્ટ, સૂકું નાળિયેર, લસણ, સફેદ તલ, સિંગદાણા, લીંબુનો રસ અને સ્વાદ મુજબ મીઠું નાખીને આપણે એક પેસ્ટ બનાવી લઈશું. આ સબ્જીમાં આપણે ગ્રીન મસાલો કરવાનો છે એટલે બધી જ તે વસ્તુ આપણે ગ્રીન વાપરશું. તીખાસ માટે તમે મરચાં વધારે કે ઓછા કરી શકો છો. જરૂર મુજબ પાણી નાખીને એક પેસ્ટ બનાવીને તૈયાર કરીશું. ધીમા ગેસ પર તેલમાં સાતળવા મૂકેલું આપણું બધું જ તે સબ્જી એકદમ સરસ રીતે બફાઈ ગયું છે, તો તેલમાંથી આપણે નીકાળી લઈશું અને તે ગરમ તેલની અંદર જીરું અને હિંગ નાખીશું, બનાવેલી ગ્રીન પેસ્ટ નાખીશું અને જરૂર મુજબ પાણી નાખીને મસાલાની સ્મેલ આવે અને ગ્રેવીનો કલર ચેન્જ થઈ જાય એટલે આપણે એના અંદર થોડી ખાંડ અને સાતળેલા તૈયાર કરેલા આપણે વેજીટેબલ્સ નાખીશું. સરખી રીતે બધું મિક્સ કરીશું અને તૈયાર છે આપણું કંદ પાપડીનું શાક. આ શાક ખૂબ જ ટેસ્ટી બનીને તૈયાર થાય છે.